ભરૂચ શેરપુરા રેલવે ફાટક નજીક ભરૂચના જાણીતા સેવાભાવી રિયાજ પટેલ દ્વારા ઉજ્જવળ ભવિષ્ય માટે બાળકોને ઘર આંગણે જ સારું શિક્ષણ મળે તે માટે હેપી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલનું નવનિર્માણ કરતા એક વર્ષની મહેનત બાદ સ્કૂલ તૈયાર થતાં તેના લોકાર્પણ માટે સૌથી વધારે પ્રચલિત કોમેડી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ડૉક્ટર હંસરાજ હાથીના પુત્ર તરીકે ભૂમિકા ભજવનાર ગોલી મહેમાન બન્યો સાથે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સંજયસિંહ સિંધા ભરૂચ સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ મનીષા માનાણી ભરૂચ ગ્રામ્ય મામલતદાર માધવીબેન મિસ્ત્રી એપેક્સ મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડોક્ટર ઇરફાન પટેલ નવીન પટેલ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સલીમ અમદાવાદી ઉપસ્થિત રહેતા તેમનું પુષ્પગુચ્છ અને સ્કૂલ યુનિફોર્મના મુમેન્ટથી તેઓનું સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી જો જોકે નવનિર્માણ પામેલી હેપી હાર્ટ પ્રી પ્રાઇમરી સ્કૂલના વડખંડનું રિબિન કટિંગ કરી વરખંડ ખુલ્લો મૂકતા નવા એડમિશનના બાળકોને શિક્ષણ માટે આવકાર આપી સ્કૂલનું નિરીક્ષણ કરી મહાનુભાવોએ સ્કૂલના ફાઉન્ડર રિયાઝ પટેલ તથા સ્કૂલના પ્રિન્સિપલ શિક્ષકોને પણ શુભેચ્છાઓ પાઠવી હતી આજે ભરૂચ શહેરના હાર્ટ સમા ડુંગરી વિસ્તારમાં હેપી હાર્ટ પ્રી સ્કૂલનું ગ્રાન્ડ ઓપનિંગ થયું છે રિયાઝભાઈ પટેલ જે પત્રકારના ક્ષેત્રમાં ઘણા લાંબા સમયથી ભરૂચ શહેરના અને જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં ખૂબ જ પ્રતિષ્ઠા કમાઈ છે બધાની સાથે હળીમળીને ખૂબ સારી રીતે ભરૂચના વિકાસના પ્રશ્નોને વાચા આપવામાં હંમેશા એનું યોગદાન રહ્યું છે એમણે પોતે આ શૈક્ષણિક ક્ષેત્રમાં હાર્ટ પ્રે સ્કૂલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે હું આજે રિયાઝ લઈને બુબ ખૂબ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પણ પાઠવું છું ઉદ્ઘાટન સમારંભમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ગોલી મહેમાન બનતા તેની સાથે સેલ્ફી લેવા અને તેને મળવા માટે આજુબાજુના વિસ્તારના બાળકોથી માંડી વડીલો મળવા આવી પહોંચતા ઉદ્ઘાટન પ્રસંગનો માહોલ પણ જામ્યો હતો ગોલીએ સ્કૂલના બાળકો સારું શિક્ષણ મેળવી ઉજ્જવળ ભવિષ્ય બનાવ્યા અને તમામ બાળકોને શિક્ષણ મળી રહે તેવી શુભેચ્છાઓ પણ સ્કૂલના ફાઉન્ડર રિયાજ પટેલને પાઠવી હતી હેલો હું આવ્યો છું આજે હેપી હાર્ટ પ્રીસ્કૂલમાં

કોગ્નિટિવ બિહેવિયર્સ એના ચેન્જ થાય છે એના ઉપર જે ધ્યાન આપશે આ એ મને વિશ્વાસ છે કે બચ્ચાઓના જે મોટા થતા બ્રેઇનને બહુ જ સાથ આપશે અને ખૂબ એક સારું એન્વાયરમેન્ટ બનાવ્યું છે એક મસ્ત પ્લે એરિયા છે મોટી પ્રી સ્કૂલ છે બચ્ચાઓને ખૂબ મજા આવવાની છે અહીંયા તો હું તો એ લોકો માટે ખૂબ જ એક્સાઇટેડ છું અને ઓલવેઝ ગુજરાત આવીને અંકલેશ્વર ભરૂચ સુરત આવીને ખૂબ જ મજા આવે છે

પરિવર્તન ના કેબલ કનેક્શન ના સેટઅપ બોક્સ માં ચેનલ નંબર એક હજાર દસ માં એસ એન ભરૂચ નિહાળી શકો છો એસ ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે સાડા આઠ કલાકે પુનઃપ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો પ્રેસનોટ અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે નેવ્યાસી છન્નું જીરો બસો એકત્રીસ ઓફિસ નંબર આઠ આંબેડકર શોપિંગ સેન્ટર સ્ટેશન રોડ ભરૂચ